વડોદરામાં પણ રૂપાલા વિરુદ્ધ શરૂ થયું બેનર યુદ્ધ. પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મેદાનમાં. માંજલપુરના પ્રવેશ દ્વાર પર રૂપાલાના વિરુદ્ધમાં બેનર્સ લાગ્યા. મોડી રાત્રે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં લાગ્યા બેનર્સ. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બેનર લાગ્યા. ભાજપના કાઉન્સિલર અલ્પેશ પટેલ દોડી આવ્યા. ક્ષત્રિય સમાજમાં રોષ જોઈને કલ્પેશ પટેલ પણ પરત ફર્યા. તો પુરુષોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મેદાનમાં છે. વડોદરાના માંજલપુર ગામના પ્રવેશ પર ક્ષત્રિય સમાજના યુવાનોએ બેનર્સ લગાવ્યા છે કે અહીંયા આવવું નહીં. મોડી રાત્રે આ બેનર્સ લગાવવામાં આવ્યા. બેનરમાં ભાજપના આગેવાનો કે કાર્યકરોએ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ફરમાવી છે પ્રવેશબંધી.
શાંતિપૂર્વક આંદોલનો કર્યા, રજૂઆત કરી, કલેક્ટરને આવેદન પણ આપ્યા, એટલા માટે કે અમારો સમાજ એક શાંતિપૂર્વક છે. પણ ક્યાં લગીન? જ્યાં લગીન શાંતિ તમે સામેથી રાખો. અત્યારની વાત કરો, અહીંયા આગળ પોલીસની ગાડીઓથી ગાડીઓ પર ગાડીઓ મોકલી છે બેનર કરવા માટે, પણ આ ક્ષત્રિયના દીકરા છે, એક રાજપૂત સમાજથી બિલોંગ કરીએ છીએ, અમને કંઈ ફરક નહીં પડતો મારા ભાઈ.